જય શ્રી સ્વામિનારાયણ. અમે આજે પહોંચ્યા છીએ રાજસ્થાનના જયપુર શહેરમાં, જ્યાં આવેલું પવિત્ર તીર્થ ગલતા ગંગાએ. લગભગ આપ લોકોએ આ તીર્થના પ્રત્યક્ષ દર્શન તો નહીં જ કર્યા હોય, તો આવો કરીએ આ ગલતા તીર્થના દર્શન. અરવલ્લી પર્વતની ઊંચી પર્વતમાળામાં આ સ્થાન આવેલું છે અને વૃક્ષ વનરાયની ઘેરી ઘટામાં આ સ્થાન સ્થિત છે, જે પૃથ્વીથી 350 ફૂટની ઊંચાઈ ઉપર આવેલું છે, જે જયપુર શહેરના મુખ્ય ભાગથી 10 કિલોમીટરની દૂરી ઉપર છે. ચારેય બાજુ પર્વતીય પ્રાંત છે. આમ પણ આપણે જાણીએ છીએ કે રાજસ્થાનને પર્વતમાળા વધારે પ્રમાણમાં મળેલી છે. જયપુર, અજમેર, આમેર, ચિત્તોડગઢ, ઉદયપુર વગેરે જે જે સ્થાનો છે, જે જે મોટા શહેરો છે, એ બધા જ પર્વતમાળાની વચ્ચે આવેલા છે. એટલે ઉત્તર ભારતના જેવો જ રાજસ્થાનના પર્વતનો નજારો આપણને દેખાય છે. વૃક્ષોથી છવાયેલા પથ્થરો કરતાં વધારે પ્રમાણમાં પથ્થરવાળા પર્વતો દેખાય છે, કારણ કે હિમાલયની અંદર તમે જે જે પર્વતો જોશો તેના ઉપર વૃક્ષોની હારમાળાઓ હોય. અહીંયા આપણને થોડુંક એવું ઓછું જોવા મળે છે. તો અત્યારે જે તમે જોઈ રહ્યા છો તો એ ગલતા તીર્થની અંદર અમે પ્રવેશ કરી ચૂક્યા છીએ. બહુ સરસ મજાના અલગ અલગ મંદિરો અને જુદા જુદા મહેલો વગેરેના આપણને દર્શન થાય છે. અહીંયાના જયપુરના ગુલાબી પથ્થરમાં બનેલા મંદિરો છે. આજે તમે મંદિર જોઈ રહ્યા છો એ જ્ઞાન ગોપાલજીનું મંદિર છે. રાધાજી અને સાથે બંસીધર એવા ભગવાન શ્રી કૃષ્ણ એનું અદ્ભુત સ્વરૂપ છે. ઘણા બધા પગથિયા ચડી અને ઉપર જવાનું હોય છે. સાથે સાથે મંદિરની ઉપર ઘણા બધા ઝરૂખા, માળિયા, ગોખ વગેરે મૂકી અને ખૂબ જ પ્રાકૃતિક કુદરતી સૌંદર્ય અને આ જે કલા કારીગીરી એનો અદ્ભુત નમૂનો આપણને આ સ્થાનની અંદર જોવા મળે છે. ખાસ કરીને અહીંયા કોઈ લોકો રહેતા નથી, બાદ કરતાં મંદિરના પૂજારીઓ હોય અથવા તો કોઈ કામકાજ કરનારા હોય વગેરે વગેરે. તો જે આપણે જ્ઞાન ગોપાલજીનું મંદિર જોયું એની બરોબર સામે એક બીજું મંદિર છે, જે મંદિરની અંદર અલગ અલગ ભગવાનની પ્રતિમાઓ છે, જેના અમે તમને દર્શન કરાવીએ છીએ. તો અત્યારે અમે દર્શન કરી રહ્યા છીએ ભગવાન નૃત્ય ગોપાલજીના.
સરસ મજાનું રાધાકૃષ્ણ દેવનું સ્વરૂપ છે. તો આને નૃત્ય ગોપાલ નામથી અહીંયા ઓળખવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો, ઉપર પણ નામ લખેલું છે. અત્યારે તમે જે દર્શન કરી રહ્યા છો એ બહુ અદ્ભુત સ્વરૂપ છે. અડધા ભગવાન રામ છે અને અડધા ભગવાન શ્રી કૃષ્ણ છે. તમે જોઈ રહ્યા છો, સારંગ ધનુષ પણ ધારણ કર્યું છે અને મોરલીને પણ ધારણ કરેલી છે. એટલે ધનુર મોરલીધારી રામ અને શ્યામ એનું આ અદ્ભુત સ્વરૂપ છે. આ સીતારામજીનું સુંદર સ્વરૂપ છે. રામ, લક્ષ્મણ અને જાનકી છે અને નીચે ભૂદેવી અને શ્રીદેવીએ સહિત ભગવાન બાલાજી છે. અને આ જે તમે જોઈ રહ્યા છો એ રામાનુજાચાર્યનું સ્વરૂપ છે. ગલતાજી રામાનુજ સંપ્રદાયની પ્રધાન પીઠ કહેવામાં આવે છે અને જેના સ્થાપક આચાર્ય કૃષ્ણ પયોહારીજી મહારાજ હતા, જેની તપસ્થલી પણ આ ગલતાકુંડથી ડાબી બાજુની પહાડીમાં આવેલી એક ગુફા છે. અત્યારે અમે જઈ રહ્યા છીએ હનુમાનજી મહારાજનું મંદિર અને અખંડ જ્યોત જ્યાં જલી રહી છે. તો એવું કહેવામાં આવે છે, તમે જોઈ રહ્યા છો હનુમાનજી મહારાજ છે અને સાઈડમાં હમણાં તમને અખંડ જ્યોતના દર્શન થશે. પૂજારીજી આડા આવે છે એટલે હનુમાનજીના દર્શન બરોબર થતા નથી, હમણાં દર્શન થશે. તો અહીંયા વર્ષો પુરાણું આ હનુમાનજી મહારાજનું મંદિર છે. માત્ર અને માત્ર ગુફા હતી. અત્યારે આ દિવાલો વગેરે નજારો એ તો હમણાં બનાવવામાં આવેલો છે. તો ત્યાં અખંડ જ્યોત જલી રહી છે. આ તમે દર્શન કરી રહ્યા છો, 500 વર્ષ પુરાણી આ જ્યોત છે અને એવું કહેવાય છે કે આ જ્યોતને કોઈએ જલાવી નથી, એ કુદરતી રીતે એની મેળે પ્રગટ થયેલી છે. સાક્ષાત અગ્નિદેવનો અહીંયા નિવાસ છે એવી લોકોની માન્યતા છે. અને આ ત્યાં બિરાજમાન એવા કષ્ટભંજન હનુમાનજી મહારાજના તમે દર્શન કરી રહ્યા છો. તો એ બહુ જ ઊંડી ગુફામાં જ્યારે આપણે જઈએ ત્યારે આપણને આ દર્શન થાય છે. તો અમે ત્યાં દર્શન કરી અને આગળ જઈ રહ્યા છીએ. હું તમને વાત કરી રહી હતી પયોહારીજી મહારાજની કે જેમણે આ જે રામાનુજાચાર્યજીની જે પીઠ છે એનું સ્થાપન કરેલું. તો એ ગુફાની અંદર પોતે, હમણાં બોર્ડ આવશે ત્યારે હું તમને બતાવીશ, તો ત્યાં પોતે રહી અને સાધના કરતા અને એ ગુફામાં બધા દર્શનાર્થે પણ જતા. પણ એવું કહેવાય છે કે ઘણા વર્ષો પહેલાં ઘણા બધા સાધુ સંતો ગુફામાં દર્શન કરવા ગયેલા, પણ પછી પાછા આવેલા નહીં. એટલે સરકાર તરફથી જ એ ગુફાને બંધ કરી દેવામાં આવી છે. એવું કહેવામાં આવે છે કે એનો રસ્તો છેક પાતાળમાં જાય છે. તો આવી એ સંતની પવિત્ર તપસ્થલી, એના અમે દૂરથી અને બહારથી જે દર્શન કરવાના છીએ. અત્યારે આજુબાજુની જે આને આખી રામાનુજાચાર્યની પીઠિકા છે એનું આખું આ ભવન છે, પવિત્ર પહોળું મંદિરનું સુંદર પટાંગણ છે. તો ત્યાં અમે દર્શન કરી અને હવે જે મુખ્ય તીર્થ કહેવાય છે ગલતા તીર્થ, ત્યાં અમે જઈ રહ્યા છીએ. તો તમારે આનો નજારો જોવાનો, બહુ અદ્ભુત જોયા જેવો નજારો, પર્વતમાળા, સરસ મજાનો જળનો ભરેલો નદી જેવો વિશાળ કુંડ અને આજુબાજુમાં રાજ રજવાડાઓ વખતના બનેલા મેલઘાટના જુદા જુદા મંદિરો, ગાદી સ્થાનો વગેરે વગેરેના દર્શન થાય છે. તો એ જોતાં જોતાં આ તમે વચ્ચે જે સ્તંભ જોઈ રહ્યા છો એ રામાનુજ સંપ્રદાયનો દક્ષિણી ઘાટમાં બંધાયેલો સ્તંભ છે. આગળ આપણને રામાનુજાચાર્યજીના દર્શન પણ થઈ રહ્યા છે. તો અહીંયાની એવી કથા છે કે એકવાર શાંડિલી નામના જે એક સ્ત્રી એ આત્મજ્ઞાનની પ્રાપ્તિ કરવાના વિચારથી આ જયપુર પાસેની અરવલ્લી પર્વતમાળા એણે તપ માટે પસંદ કરેલી અને આ સ્થાનમાં બેસી અને એણે કઠોર તપશ્ચર્યા કરી. એના શરીરમાંથી દિવ્ય દેદીપ્યમાન તેજના શેરડાઓ નીકળ્યા. તો એકવાર આકાશ માર્ગે દિવ્ય રૂપે ઋષિ ગાલવ મહામુનિ અને ગરુડજી પસાર થતા. એમણે આ તેજોમય ભૂમિ જોઈ તો એમને આશ્ચર્ય થયું કે કોઈ નૈષ્ટિક વ્રતધારી પુરુષના તપનું આ પ્રમાણ છે. એટલે નીચે આવતા તપસ્વીની અને બ્રહ્મચારિણી એવા શાંડિલીને એમણે જોયા. ગાલવ ઋષિ બહુ પ્રસન્ન થયા. અત્યારે જે તમે જોઈ રહ્યા છો એ કુંડ છે અને એ મંદિરે જ અમે હમણાં દર્શન કરવા જનારા છીએ. આ એ મંદિર છે અને એ મંદિરની અંદર જે જે મૂર્તિઓ છે એમાં તમને જે જટાધારી દેખાઈ રહ્યા છે આ બધા શાલિગ્રામ છે. વચ્ચે જે જટાધારી છે એ ગાલવ ઋષિ છે, એની બાજુમાં બ્રહ્માજી છે, વિષ્ણુ ભગવાન છે અને શિવ પાર્વતી છે. આ ત્રણેય દેવ ઉપર એમણે સાધના કરેલી. તો એ આ એમની તપસ્થલી અને એ જ આ જગ્યા છે. તો અહીંયા જે શાંડિલી નામના તપસ્વીની સાધના કરતા, તપ કરતા, તો એમને જોતા ગાલવ ઋષિને એમ થયું કે અતિ સાધના એ કરી અને આ જે કન્યા છે એ અતિ તેજોમય દેખાય છે, માટે આને પરમેશ્વરના હાથમાં મારે સોંપી દેવા. આ અલગ અલગ મૂર્તિઓ તમે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ગાલવ ઋષિ વગેરે, આ ગાલવ ઋષિ છે, તો તમે દર્શન એના કરી રહ્યા છો. તો ગાલવ ઋષિ એ કન્યાની પાસે ગયા અને એને જઈ અને એવું કહ્યું કે તમે મારા પુત્રી સમાન છો અને કદાચ તમે ઈચ્છિત વર માટે જ અહીંયા સાધના કરતા હશો અને તમારી સાધના એ પણ પરિપૂર્ણતાને આરે છે, માટે હે પુત્રી, દુનિયામાં વરવા જેવા તો માત્ર ભગવાન નારાયણ છે, એટલે તમારા વિવાહ હું નારાયણની સાથે કરાવી દઉં. ત્યારે શાંડિલીએ કહ્યું કે મારે લગ્ન કરવાની કોઈ ઈચ્છા નથી, આત્મજ્ઞાન અને બ્રહ્મજ્ઞાનની પ્રાપ્તિ માટે જ હું તપસ્યા કરું છું. એમ કહી અને પાછા પોતે સાધનામાં લીન થઈ ગયા. તમે આ અદ્ભુત નજારો નિહાળી રહ્યા છો, પર્વતમાળા, એની વચ્ચે બનેલા સરસ મજાના મંદિરો.
આંખને ગમે, 2 મિનિટ ઊભા રહેવાનું મન થાય અને આવા ઋષિઓની તપસ્થલી એટલે હૃદયમાં પણ શાંતિના શેરડા પડે એવું આ સ્થાન છે. આજે તમે જોઈ રહ્યા છો એ ગલત ગંગા છે, જેની અંદર લોકો આવી અને શ્રદ્ધાળુઓ સ્નાન કરતા હોય છે. તો આ રીતે શાંડિલીએ લગ્ન કરવાની ના પાડી દીધી. રાત્રે પોતાની ગુફામાં જઈ અને વિશ્રામ કરે છે. અને આ બાજુ મુનિ ગાલવને એમ થયું કે આ જીવાત્મા એને મારે પરમાત્માના હાથમાં સોંપવો છે, એટલે રાત્રિના સમયે ગુફામાં જઈ અને ફરીવાર કહ્યું કે નારાયણની સાથે તમે લગ્ન જો કરો તો હું લગ્ન કરાવી દઉં. ત્યારે શાંડિલીને લગ્નની વાત વારે વારે જે થાય એ બહુ ગમ્યું નહીં, એટલે શાંડિલીએ મુનિને એવું કહ્યું કે તમારો વિચાર પવિત્ર છે, પણ મને તો આત્મજ્ઞાન પ્રાપ્ત કરવાની જ તડપ છે અને એટલે જ તપ કરું છું. અને આ વાત જો તમને મનાતી ન હોય તો પ્રકૃતિમાં બેઠેલા પરમાત્માને હું આ ગૌમુખ છે એમાંથી આ પાણી નીકળી રહ્યું છે, એ પાણી ક્યાંથી નીકળે એની આજ સુધી કોઈને ખબર નથી, ક્યાં જાય છે એની પણ કોઈને ખબર નથી, અને આ જળ પ્રવાહ ક્યારેય પણ સુકાતો નથી એવું અહીંયા રહેનારાનું કહેવું છે. તો ત્યાં દર્શન કરી અને અમે હવે સ્નાન કરવા માટે નીચે ઉતરી રહ્યા છીએ. તમે કથા પણ સાંભળતા જાજો અને સાથે સાથે દર્શન પણ જરૂરથી કરતા જાજો. તો શાંડિલીએ એવું કહ્યું કે પ્રકૃતિમાં બેઠેલા પરમાત્માને હું પ્રાર્થના કરું છું કે મને વિવાહ કરવાનો વિચાર ક્યારેય ન થયો હોય અને સાચા દિલથી આત્મજ્ઞાન અને બ્રહ્મજ્ઞાનની પ્રાપ્તિ માટે જ મેં જો તપ કર્યું હોય તો આ ગાલવ ઋષિ અને ગરુડને તમે તરત જ ઓગાળી નાખો. અને આટલું બોલતાની સાથે જ પ્રકૃતિનું વાતાવરણ ફરી ગયું, ભયંકર વરસાદ અને વાવાઝોડા થવા લાગ્યા અને ગાલવજી અને ગરુડજી એ પોતાને સંભાળી ન શક્યા, શરીર ઓગળતું હોય એવો એમને અહેસાસ થવા માંડ્યો. છેવટે બંનેએ શાંડિલીની માફી માગી. તરત જ ઝંઝાવાત શાંત થયો અને બંનેએ પ્રસન્ન થઈ શાંડિલીને કહ્યું કે અમે બંને તારા તપના પ્રભાવે અહીં ગળવા લાગેલા, એટલે આ ક્ષેત્રનું નામ ગલતા તીર્થ પડશે અને દુનિયાને પણ ખ્યાલ આવશે કે એક અબળા જે સ્ત્રી એનામાં કેવી તાકાત છે. અને ત્યાર પછી મહામુનિ ગાલવજીએ આ સ્થાનની અંદર નિવાસ કરેલો અને 100 વર્ષ સુધી એમણે સાધના કરેલી. આમ તો જો તમને આખી કથા સંભળાવીએ ગાલવ મુનિની તો ઘણી લાંબી થઈ જાય, પણ છતાંય તમને ટૂંકમાં એ કથા હું સંભળાવું છું કે એવું કહેવાય છે કે એક નગરની અંદર એક રાજાનું રાજ્ય હતું અને એ રાજાને પુત્ર નહોતો, એટલે એમણે ભગવાન શિવજી ઉપર ખૂબ જ તપશ્ચર્યા કરી. પ્રસન્ન થયેલા શિવજીએ માગવાનું કહ્યું ત્યારે રાજાએ પુત્ર માગ્યો. ત્યારે શિવજીએ એવું કહ્યું કે મને જો તમે કમળ પૂજા ચડાવો, એટલે કે એક વ્યક્તિનું મસ્તક જો ચડાવો માણસનું, તો તમારે તે પુત્ર થાય. શિવજી ક્યારેય કમળ પૂજા સ્વીકારે નહીં, પણ રાજાને કેવો પ્રજાપ્રેમ છે એ સ્વીકાર આ જોવા માટે શિવજીએ આવું કીધેલું કે પોતાના પુત્ર માટે થઈ અને એ પ્રજાનું બલિદાન દેવા તૈયાર થાય છે કે નહીં, એટલા માટે કસોટી કરેલી. એટલે રાજાએ કીધેલું કે કાંઈ વાંધો નહીં, અને સમય જતાં રાજાને ત્યાં પુત્ર થયો. એટલે રાજાએ વિચાર્યું કે કોઈને બળજબરીથી આપણે મરાય નહીં અને કોઈની કમળ પૂજા ચડાવાય નહીં. એટલે એણે ગામની અંદર ઢંઢેરો પીટાવ્યો કે જે વ્યક્તિ કમળ પૂજા ચડાવવા માટે તૈયાર થશે તો પાછળ એના પરિવારજનોને અમુક ગામ અને જાગીર, હાથી, ઘોડા વગેરે આપીશું. અને આ જે ઢંઢેરો પીટાવ્યો એને એક ગરીબ બ્રાહ્મણે સાંભળ્યો, જે બ્રાહ્મણને ખૂબ જ ગરીબાઈ, 3 ટાઈમનું ખાવાનું મળતું નહોતું, એના 3 દીકરાઓ હતા. એટલે એ બ્રાહ્મણે એ પોતાની સ્ત્રીને વાત કરી, ત્રણેય દીકરાઓ હતા બેઠેલા, અને એવું કહ્યું કે આપણે ખાવાના પણ સાસા છે, 3 દીકરાઓ છે, તો હું કમળ પૂજા માટે જાઉં, પાછળથી તમને જાગીર વગેરે મળે. તમે જોઈ રહ્યા છો, તમને બધાને યાદ કરી અને આ ગલતા ગંગાની પવિત્ર જળધારાની અંદર અમે સ્નાન કરી રહ્યા છીએ. અમે પણ અહીંયા પહેલી જ વખત સ્નાન કરવા માટે આવ્યા છીએ. તો બ્રાહ્મણે પોતાના પરિવારમાં સ્ત્રીને એવું કહ્યું કે હું કમળ પૂજા માટે જાઉં, પાછળથી તમે બધા સુખી થશો. ત્યારે સ્ત્રીએ એવું કહ્યું કે પિતા છે તો ઘરનો મોભ છે, માટે હું જાઉં. ત્યારે બ્રાહ્મણે એવું કહ્યું કે માતા વગર તો દીકરાઓને મોટા થવું અશક્ય છે. અને એ વખતે એના મોટો દીકરો અતિ ગુણિયલ, એણે એવું કહ્યું કે પિતાજી 3 દીકરાઓ છે તો હું જાઉં. ત્યારે મોટા દીકરાને પિતાએ એવું કહ્યું કે મોટો દીકરો એ તો મોભી કહેવાય અને પિતાનો આધાર કહેવાય, માટે તને હું નહીં જવા દઉં. અને એ વખતે નાના દીકરાએ એવું કહ્યું કે તો હું જાઉં. ત્યારે એની માએ એવું કીધું કે તું તો મને બહુ વાલો, નાનો હંમેશા માને વાલો હોય, માટે તને નહીં જવા દઉં. અને એ વખતે જે વચલો દીકરો હતો જેનું નામ હતું ગલત, તો એને ખરેખર બહુ દુઃખ થયું અને એણે એવું કહ્યું કે હું જાઉં. અને એને જવાની રજા આપી. રાજાની પાસે એને લઈ જવામાં આવ્યા. શિવજીના મંદિરે રાજા એને લઈ ગયા અને એવું કહ્યું કે તારી છેલ્લી જે ઈચ્છા હોય એ બોલ. અને એ વખતે પેલો જે ગલત હતો એણે ધરતી ઉપર માટીમાં 4 લીસોટા કર્યા. પછી એક લીસોટો ભૂસ્યો, બીજો ભૂસ્યો, ત્રીજો ભૂસ્યો, અને પછી એવું કહ્યું કે રાજન હવે મારું મસ્તક ચડાવી દ્યો. ત્યારે રાજા કહે છે કે છેલ્લે માગવાનું કે તો કંઈક ગમતી વસ્તુ માગે, આ તો તે લીટા શું કર્યા? ત્યારે એણે એવું કહ્યું કે પહેલો લીટો કર્યો મારા પિતાનો, એને હું વાલો નથી. બીજો કર્યો મારી માનો, એને વાલો નથી. ત્રીજો લીટો છે એ મા બાપની જગ્યાએ ગણાય પોતાનો જે રાજા હોય અન્નદાતા એ, તો તમને કાંઈ મારા ઉપર કોઈ દયા જેવું છે નહીં. અને છેલ્લો લીટો છે એ મારા પરમેશ્વરના નામનો કર્યો. આ ધરતીમાં ભગવાન સિવાય મારો બીજું કોઈ છે નહીં, માટે હવે મારે જીવવાની ઈચ્છા નથી. અને એ વખતે શંકર ભગવાન પ્રસન્ન થઈ ગયા. રાજાને કહે છે કે મેં તારી કસોટી કરેલી, બલિદાન મારે જોઈતું નથી, કમળ પૂજા મારે જોઈતી નથી, તું પરીક્ષામાં પાસ થઈ ગયો. અને એ વખતે માતા પિતાએ આ ગલતનો હાથ પકડ્યો, ત્યારે ગલતે હાથ છોડાવી દીધો કે મારે દુનિયામાં કોઈની સાથે કાંઈ લેવા દેવા નથી, માટે મારે સાધના કરવા, પરમાત્માને પામવા માટે વનમાં જવું છે. આવી રીતે કહી અને એ ગલત ત્યાંથી નીકળી ગયા. અને એવું કહેવાય છે કે જંગલની અંદર સાધના ખૂબ જ કરેલી અને એનું જ નામ પડ્યું ગાલવ ઋષિ. તો એના નામ ઉપરથી આ ગલત ગંગા કહેવાય છે. તમે આ ગંગાજીના દર્શન કરી રહ્યા છો. અને એ ગાલવ મુનિએ અહીંયા એવું કહેવાય છે કે 100 વર્ષ સુધી પછી આવી અને સાધના કરેલી. સાધનાને અંતે બ્રહ્માજી પ્રસન્ન થયા ત્યારે ઋષિને માગવાનું કહ્યું. ઋષિ કે પહેલાં તો તરસ બહુ લાગી છે, વર્ષોથી અહીંયા બેઠો છું, માટે જળ પાવ. ને એ વખતે બ્રહ્માજીએ આજે તમે દર્શન કર્યા, અમે સ્નાન કરી રહ્યા છીએ, તો એ ગંગાજીને બ્રહ્માજીએ ઉત્પન્ન કરેલા. અને માગવાનું કહ્યું ત્યારે એવું કહ્યું કે કાયમને માટે આ ગંગાજીની અંદર પાણી અખંડ રહે. તો બ્રહ્માજીએ તથાસ્તુ કહ્યું ને ત્યાર પછી એવું કહ્યું કે હે બ્રહ્મદેવ, મને યાદ આવ્યું કે મારા માતા પિતાનો હું વચલો દીકરો હતો એટલે કમળ પૂજા માટે મને આપી દીધેલો, માટે આજથી હું તમારી પાસે એવું માગું છું કે કોઈ પણ સંસારીનો વચલો દીકરો છે એ માતા પિતાનું તર્પણ ક્યારેય ન કરે અને કરે તો એને પહોંચે પણ નહીં. આ વર મને આપો ને ત્યારથી આરંભી અને નાનો અથવા તો મોટો દીકરો હોય એ જ મા બાપનું તર્પણ કરે છે, વચલોથી ક્યારેય પણ તર્પણ થતું નથી. તો આવા જે ગાલવ મુનિ અહીંયા સાધના કરતા ને એ વખતે એવું કહેવાય છે કે અહીંયાના જે રાજા હતા એ કંઈક મૃગ્યા કરવા માટે નીકળ્યા હશે અને એ વખતે ગાલવ મુનિ તો તપના પ્રભાવે જુદા જુદા રૂપો ધારણ કરી અને જંગલની અંદર ફરતા. એટલે ગાલવ મુનિ સિંહનું રૂપ લઈને ફરતા હશે ને રાજાને એમ કે સિંહ છે, શિકાર કરવા માટે ગોળી છોડી, એના પગમાં એ ગોળી વાગી. ગાલવ મુનિ મૂળ રૂપમાં આવ્યા અને રાજાને શાપ આપ્યો કે તું કુષ્ઠ રોગી થઈશ, તારા હાથ પગ કુકડાઈ જશે, અતિશય પીડાઈશ. આટલું કહીને મુનિ અદૃશ્ય થયા. રાજા ઘેર ગયા અને રોગથી અતિશય પીડાવા માંડ્યા. છેવટે જંગલની અંદર મુનિને જ્યારે શોધવા માટે આવ્યા ત્યારે મુનિ એક ગુફાની અંદર બેસી અને જ્યારે સાધના કરી રહેલા, રાજાએ એને દંડવત પ્રણામ કરી અને ખૂબ જ્યારે માફી માગી અને એ વખતે મુનિએ એવું કહ્યું કે આ જે ગલત ગંગા છે, આ જે કુંડ છે, એની અંદર સ્નાન કરવાથી તારો કુષ્ઠ રોગ છે એ નાશ પામશે. અને હે રાજન, પ્રસન્ન થઈ અને એવું પણ વરદાન આપું છું કે જેને જેને આવા કોઈ રોગ હશે તો એ વ્યક્તિ આ કુંડમાં આવી અને સ્નાન કરશે તો એ નિશ્ચય રોગથી મુક્ત થશે. આટલું કહી અને મુનિ સાધનામાં લાગી ગયા અને ત્યારથી આરંભી અને રાજા પણ રોગથી મુક્ત થયા. તો આવી ઘણી બધી કથાઓની સાથે સંકળાયેલું જે જયપુરમાં આવેલું જે આ ગલતા તીર્થ છે એ અતિશય જૂનું પુરાણું છે અને ગલતા તીર્થ નામથી ઓળખવામાં આવે એના પણ મેં તમને બે ત્રણ કારણો બતાવ્યા કે ગલત મુનિ ગળવા માંડેલા એટલે પણ, અને આ પૂર્વે જેનું ગલત નામ હતું એના ઉપરથી પણ આ ગલત કુંડ નામ પડેલું. તો આ પવિત્ર ગલતા કુંડના આજે અમે તમને દર્શન કરાવ્યા. તમારા બધાયના વતી અમે સ્નાન કર્યું છે. બધાયને ભાવથી જય સ્વામિનારાયણ.